BHAVNAGAR શહેરના માધવ દર્શન નજીક બપોરના સમયે બે જૂથ વચ્ચે કોઈ મારામારી સર્જાઈ હતી, જેને એક યુવાનને ગંભીર ઈજા પહોંચતા તેને રિક્ષા દ્વારા સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે રસાલા કેમ્પ નજીક રહેતા કમલેશભાઈ ત્યાં પહોંચતા તેને ચાર શખ્સો ઉશ્કેરાઈ જઈને ધોકા વડે હુમલો કર્યો હતો. તેને પણ ગંભીર ઈજા પહોંચતા સારવારથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR શહેરના માધવ દર્શન નજીક કોઈ બે જૂથ વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં એક યુવાનને ગંભીર ઈજા પહોંચતા તાત્કાલિક તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે રસાલા કેમ્પમાં રહેતા કમલેશભાઈ જયપાલદાસ અબલાણી ત્યાં આવતા જ ચાર ઈસમો ગીટીભાઈ, ગણિયાભાઈ, બાદશાહભાઈ અને એક અજાણ્યા શખ્સે કમલેશભાઈના માથાના ભાગે આડેધડ ધોકાના ઘા મારતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે તાત્કાલિક તેને રિક્ષામાં લઈને સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળે ટોળે એકઠા થઈ જવા પામ્યા હતા.
અબલાણી કમલેશ જયપાલભાઈ.
શું થયું?
અહીંયા માથાકૂટ થતી હતી ને મને આવીને મારી ગયા.
કોણ?
ત્રણ ચાર જણા હતા, નામ તો મને ખબર નથી, નામ ઓલા ભાઈ આવે છે એને ખબર છે.
શું લેવા માથાકૂટ થઈ?
એ હું કાંઈ હજી આવ્યો, ગાડી મેકીને આવ્યો ને સીધો મને મારવા માંડે.
કઈ જગ્યા માથાકૂટ થઈ?
અહીંયા માધવ દર્શનની સામે.
કેટલા જણા હતા?
ચાર જણા.
શું હથિયાર હતું?
એકની હાથમાં છરી હતી ને ધોકા હતા.
મોહનભાઈ જયપાલદાસ અબલાણી.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
રહેવાનું રસાલા કેમ્પ, લાઇન નંબર ચાર, રૂમ નંબર એકસો તેત્રીસ.
શું થયું ભાઈ તમારા ભાઈ સાથે?
અમારા નાના ભાઈ છે ને ત્યાં ઊભા હતા અને ત્યાં કોઈક અજાણ્યા માણસોની હારે માથાકૂટ થયેલી હશે અને મારા ભાઈ વચ્ચે પડતા એને ત્રણ જણા અને ત્રણ ને ત્રણ છ શખ્સોએ મારેલો છે, ધોકા અને ધારિયા અને પાઇપ વડે.
કઈ જગ્યા બનાવ થયો?
માધવ દર્શનની સામે, જીતુ પાન સામે.
તમારા ભાઈનું શું નામ?
કમલેશભાઈ જયપાલદાસ અબલાણી.
કોઈ જૂની અદાવત ખરી?
નહીં, કોઈ જૂની અદાવત નથી. ત્રણ જણાના નામ ખ્યાલ છે મને. એક ગિટ્ટીભાઈ છે, એક ગણિયાભાઈ છે, એક બાદશાહ કરીને છે ને ત્રણ અજાણ્યા શખ્સો હતા ને મારીને ફરાર થયેલા છે.